કેસર નામ કાને પડતા જ કાશ્મીર યાદ આવી જાય અને આજે કેસરયુક્ત અનેક વસ્તુઓ મળી જાય છે. પણ શું તમે કેસરની ખેતી જોઈ છે? કેસરનો ભાવ તમને ખ્યાલ છે? જે કેસરની ખેતી સામાન્ય રીતે આપણા દેશમાં કાશ્મીરમાં જ સૌથી વધુ થાય છે, તે કેસર આપણા ગુજરાતમાં ઉગાડવામાં આવ્યું છે અને તે પણ સૌથી ઓછી જગ્યામાં. મોરબી જિલ્લામાં માત્ર ત્રણસો ફૂટ જગ્યામાં કેસરની ખેતી કરીને ખેડૂતે કમાલ કરી નાખી. ત્યારે કેવી છે આ ખાસ ખેતી, જુઓ અહેવાલમાં. સૌરાષ્ટ્રમાં મગફળીની સાથે થાય છે કેસરની ખેતી. માત્ર ત્રણસો ફૂટ જગ્યામાં થઈ રહી છે લાખોની કમાણી. ન માનવામાં આવે તેવી કમાલ યુવાન ખેડૂતે કરી. એરોપોનિક પદ્ધતિથી ઉગાડ્યું ખાસ કેસર. સૌરાષ્ટ્ર એટલે મગફળી અને કપાસનું હબ. મોટાભાગના ખેડૂતો આ બંને પાકની ખેતી સૌથી વધારે કરે છે. જો કે છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતોએ બાગાયતી પાક લેવાનું પણ શરૂ કર્યું છે. બાગાયતી ખેતીમાં ઓછા ખર્ચે અને ઓછી મહેનતે સારી ઉપજ મળે છે. ત્યારે મોરબીના સનાળા રોડ પર આવેલી અંકુર સોસાયટીમાં રહેતા જિગ્નેશ દોશી નામના યુવાન ખેડૂતે એક નવો ચીલો ચિતર્યો છે. સિરામિક ટાઇલ્સના ટ્રેડિંગનું કામ કરતા યુવાન ખેડૂતે કેસરની ખેતી શરૂ કરી છે અને સૌથી મોટી વાત એ છે કે આ ખેડૂતે ખેતરમાં નહીં પણ દુકાનની અંદર કેસરની ખેતી કરી છે. હા, માનવામાં ન આવે પણ આ સત્ય છે. પાંચસો ફૂટની બે દુકાનમાંથી ત્રણસો ફૂટ ખાસ જગ્યામાં એક લેબ વિકસાવીને એરોપોનિક પદ્ધતિથી કેસરનો પાક લઈ રહ્યા છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી આ મને જાણવા મળ્યું અને અમે આ શરૂઆત કરી, જેને શરૂઆત કરવા માટે કાશ્મીરથી આપણે કેસરના બી એટલે કે બલ્બ કહેવાય છે, જે લાવવા જરૂરી છે અને એ અમે કાશ્મીરથી મગાવ્યા. અને આનો કિલોનો ભાવ કિલોથી આવે છે, બલ્બ જે આવે છે એ કિલોના હિસાબથી આવે છે અને કિલોનો ભાવ એપ્રોક્સ બારસો ચૌદસો રૂપિયા સુધીનો હોય છે, કે જે નાની જગ્યામાં પણ આપણે આ ખેતીની શરૂઆત કરવા માટે જરૂર પૂરતી જગ્યા પૂરતા મગાવી શકીએ છીએ. આનો પાક છે એ વર્ષમાં એક જ વખત આવે છે, કે જે ઠંડીની સિઝન હોય ત્યારે જ આના ફૂલ થાય છે અને કેસર મળે છે. તો આપણે પણ અહીંયા એ ઠંડી માટે એ વર્ષની બે વખતની સાયકલ લેવા માટે થઈને આપણે આ લેબની શરૂઆત કરી છે, આ વર્ટિકલ ફાર્મની શરૂઆત કરી છે. અત્યારે આપણે પહેલી સિઝનમાં સક્સેસ છીએ.
ડોમા સેફરોન નામથી બસો કિલો કેસરના બલ્બ મેળવીને કેસરની ખેતી શરૂ કરી હતી અને આ બલ્બનો એક કિલોનો બારસોથી તેરસો રૂપિયા ભાવ હોય છે. જો કે ત્રણ મહિનાની અંદર તેમાં પાક આવવાની શરૂઆત પણ થઈ જાય છે. કેસરનો એક ગ્રામનો ભાવ આઠસોથી એક હજાર રૂપિયા હોય છે. સૌથી મોટી વાત એ છે કે આ પદ્ધતિથી થતી ખેતીમાં મેન પાવર કે ખર્ચ સાવ નહિવત હોય છે. કાશ્મીર જેવું વાતાવરણ મળી રહે તે માટે રૂમની ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. તો આ ખેતીમાં કોઈ પણ કેમિકલ કે દવાનો છંટકાવ કરવામાં નથી આવતો.
અત્યારે જનરલી જે ખેડૂતો છે એ મગફળી, કપાસ, રાઈ, ઘઉં આ બધા વાવેતર થતા હોય છે, પણ એ જમીનમાં થતા હોય છે અને એ ઘણી જ મજૂરી, ફિઝિકલ વર્ક અને રોગો સામે દવા છાંટવાના ખર્ચા, પાણીના ખર્ચા આ બધા ઘણા થતા હોય નિંદામણના. જ્યારે અત્યારે અમે જે એરોપોનિક ટાઈપની ખેતી કેસર માટે કરી છે એમાં લેબરનો એક તો પહેલાં કાંઈ મજૂરી આપણે લાગતી નથી. આમાં નિંદામણ અથવા રોગના કોઈ ઇસ્યુ આવતા નથી, બંધ હવામાન છે આપણું અને સંપૂર્ણ રીતે તાપમાન અને ભેજનો કંટ્રોલ છે, જેથી આપણે કોઈ દવાના કે બીજા રોગના કંઈ ખર્ચા લાગતા નથી અને આમાં મજૂરી નથી લાગતી. અને જે ફાઇનલ પ્રોડક્ટ છે એની કિંમત ખૂબ જ ઊંચી છે. રૂ કપાસમાં ને એમાં બધા મણમાં છે, આ બધું ગ્રામમાં એને નફો થાય છે.
ખેતી હોય કે અન્ય કોઈ પણ કામ, જ્યારે બીજા કરતાં હટકે કામગીરી કરવામાં આવે ત્યારે સો ટકા તેની નોંધ લેવામાં આવતી હોય છે. તેવી જ રીતે મોરબીના યુવાન દ્વારા પોતાના સિરામિક ટ્રેડિંગ અને એક્સપોર્ટના ઉદ્યોગની સાથોસાથ નાની એવી જગ્યાની અંદર કેસરની ખેતી શરૂ કરવામાં આવી છે. ઓછી જગ્યા, ઓછો ખર્ચ, ઓછી મહેનત, તેમ છતાં પણ સારી આવક યુવાન ખેડૂત પોતાની મહેનત અને સૂઝબૂઝથી લઈ રહ્યો છે. જો આ જ પ્રકારે અન્ય ખેડૂતો પણ ખેતી કરે તો સારી આવક મેળવી શકે છે. Himanshu Bhatt, Zee media, Morbi.